આ શંકુ તો શીખર કેટલું ખા ખા કરે છે, ઘડી ઘડી પોટલી કરી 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 ને આખો દાડો એક તો ખેતરના ધંધા અને અહીંયા આવે શંકુના ધંધા. શંકુ લોસા પોટલી આટલી કરી કરી કરે છે પોટલી. શંકુ હવે થાચ્યા થાચ્યા, હો હો હો. એ બાપજી થાચ્યા થાચ્યા. આજ તો ઓલાને કેવું છે, આમ મારા સોરોના તરાસ લાગી વધી ગયા છે. એટલે મહિના પેલી એક આમ સોરી સીધી વાત. એ
હા
અલ્યા, આજ તો હું થાક્યો, આખો દાડો કર્યો ખેતરનો ધંધો અને હવે રાત પડી અને રાત પડી એટલે કરીને હમણાં ઢોરોનું કરતો હતો, ત્યાં ના સારું પડી ગયું.
હા હા હા
મને આજ ખૂબ થાક્યો હતો ને હું હુઈ દૂર છું.
હા
મહિના પહેલા વાત ગામમાં કરતા હતા
હું તો નહીં સાંભળી હતી સોરાની.
એટલે ચોરાની કદાચ આ નક્કી ને તું રાખતો રે ધીરે હુઈ ના દાદો.
સારું, હું તો રાગતો જ રહીશ.
હમ હું હવે હુઈ ગયું ત્યાં.
હો, એ સારું, સુઈ દો તમે.
તમે ખાધું છે?
હવે હું તો ખાઈને આવ્યો.
તો બસ હું ખાઈ રહ્યો છું આજ તો. ઓય ના થાય કે હુઈ ગયા આજ થાય.
મારો મોટો ભાઈ તો પૈણી ગયો છે, પણ હવે મને બાયડી નહીં લઈ હાલતો. આખો દાડો ક્ષેત્રમાં કામ કરાવે, મને થાક તો લાગ્યો છે. હવે મોય હોય તો સોર તો ભલે સોરી કહીને જતા રહેતા, મને તો પરણાવતો નહીં.
ભૈયા,
હા
આપણે રાવ છે
છે
બાજુના ગામમાં હાથર પાડવા
આ બે
હોય. આગળ બીજા બે છે ને આપણે
અહીંયા તો ફોન કરવો પડશે.
તો કઈ ફોન.
હેલો, ત્યાં ખાતર પડાવતા આવું આવી જાવ. આ બેઠા અમે આવા રાખે.
હા.
ઓય
હે.
પણ એ તો અહીં આવતા હશે.
હા જઈ.
ફોન આવ્યો તો કાળુ ડોન નો કે ખાતર પાડવા જવાનું છે, એટલે જવાનું છે. હેડો
પાવડર હો
હેડો, ખાતર પાડવાનું તો જવાનું કે તમે?
આ
પેલા બે અને પેલા બસ ના
આ ભાઈ ખબર છે ક્યાં જવાનું છે.
હા તો કોઈ હેડો.
ભાઈ ક્યાં જવાનું
ખબર નહીં.
તને ખબર? તું કહેતો હતો ને.
બહુ ત્યારે બાજુ ગામમાં મને હાથર પાડવા.
હેડો.
એ કે હોલ હાથર પડશે હોય.
તો પાડશે પૂરું.
આપણે ચાર તો શું ચાર ખાતર પાડી કરી
ઓય
એમ પછી ખેતરમાં હાથે નહીં પાડવાનું, ચોરી કરવાની છે.
તો હે તો કોટ વડે તો શું આવ્યો?
હોય. હે.
કોટ વડે તો
હોય.
યા ભૈયા હલવા એવું જ નહીં.
એને પટું થાય છે પણ
અને કરવાનું શું?
એ જઈને બતાવો હેડો.
હેડો એ હેડો હેડો.
હેડો તાર હેડો.
ભૈયા ભાઈ આમ તો ના દો.
હા
એવું છે?
એ તો પેલા હેડો પાસ થતા નહીં જાવ.
પણ અમે ઉતરાયણ આવે છે,
એટલે હવે પણ મારે તો પૈસા નહીં.
પૈસા માર પાસે નહીં તારે. એ ના
એ ભાઈ રાશી
આવડે આવડે
હવે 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 હવે
એ તે પૂજા છે કે થોડા કમાય છે.
હોય જ ગયો હોય લે કોણ
ઓય
એ ચૂપ રહેજો. એ વાંચી લે ઓય ઓય
એ ભૈયા, આ તો મન પડી.
એ ઓમાંથી કોઈ નહીં હેડો.
એ એટલે એનો ડબ્બો બીજ વાળો લે
એ એ એ ભયા એ ભયા માર બાયડી હાથ ભાવી ભયા.
વી વાળો ના આવે તારો સત્તરસો રૂપિયાનો આવે.
એમ લે લે લે.
એ અમાર ભેંસને દૂધ ખાશે.
હે હા ઉપર
અમાર ભેંસ દૂધ
બે તાર ક્યાં છે પણ મીઠું કે છે આપડી
એ રે.
એ હવે હેડો આગળ આગળ ગોતી ગોતી નો એ ભયા આમ ભેગું ભેગું ફરી દાડા નહીં વળે, બધાય નોખા નોખા પડી દો.
હા ના ચાલો.
તું તો આમ કર આમ કા આમ કા.
એટલે ઓલું શું પડ્યું છે? દે આ છે લ્યા પટારો પડ્યો હોનાનો પરમ. એ ભૈયા અહીંયા ઓલ્યા
આવડે એટલે આવડે આવડે. શું ભાઈ
હોનું પડ્યું.
એ આટલું બધું પટેલું ભરલ. એ ભાઈ તારી ડાયરી બહાર
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ
ખાલી ઉપાડી લઈ જવો.
તો હોનું નથી, ત્યાં હોનું નથી પાગો.
ખલા
જવા જો હવે નહીં આવા કુદાડો એ રાજુ. એ ભાઈ એ ભાઈ
લાવા ક્યાં જીવાના ગેરિયા તમને ખબર નહીં હોય.
ના ના
લુખસ બે કોણ હતા? એ બેન બોલાવીને લાવો પછી દાવા જેવાના.
ભયા, એ ભયા આમની લાકડી દી.
એ બેન તો અમને નથી ખબર.
લે લાકડી લે લે.
એ
હવે તમારી બેન બોલાવાના છે કે લાકડીઓ ખાવાની છે?
એ પણ શાંતિ બોલાવો તમે ભાઈ ફોન થી લાવા કરવાનું.
હે મો પાય તો કશું નહીં એમ તાર ઉભા થો, ઉભા થો, તમે ઉભા થો.
એ ભાઈ ના એ લાકડી ને લડો.
આને આને આ થોડું ખમતું લાગે. એની તોડી ના હેડ.
એ ભયા
આને આને હજી થોડુંક ચાહતે, આને આને પડતો કરો, આને આને.
ઉભા રહો, હવે બેવું નહીં, હવે ઓલા બે નું પાસે પણ
અલ્યા હા, શું વળી અમારા હાથમાંથી નીકળે.
બેહો તમે, બેહો બેહો
એ બધું મને
બેહો બેહો બેહો.
બેહો બેહો.
એ ટરબા ખાઈ ખાઈને તો જોવો જોવો થઈ શું તું કઈ કામ ન છે?
હવે હવે તમે હવે તમે બે દો થાના મણા હું તમને હવે કહું, હું તમને કહું, તમે ચોરી કરવા કેટલું ધડ્યું?
શું ભાઈ ભાઈ
એટલે આ પંદર ગામમાં પૂછવાનું કે આ બે ભાઈ કંજૂસના ઘરેથી ચીએ શોખ દેવી વસ્તુ નહીં લીધા હતા, તમે શું ચોરી કરવા આવ્યા છો અહીં?
એ ભયા એ ભૂલ થઈ ગઈ, કુદાડું જિંદગી માં નહીં આવે, મને દાવા દે.
તમે દાવા તો ગયો હું, પણ ઓલા બેન તમે લાવો જ દાવા ગયું.
હા પણ શાંતિ લાવા.
હવે એક રસ્તો છે તમારી બેન લાવવા માટે.
શું?
હવે તમારે એમ કહેવાનું ઈરા બે ભાઈ જતા રહ્યા અને એક જગ્યામાં જ પૈસા એ બે ભાઈના પડ્યા.
હા હા હા
હવે આપણે લાવવા હોય તો એ રીતે ને એ રીતે એ બેન ગરાય, એ પેલા ગરાશી નહીં.
હા
હવે તમે બેન ધાવા તો ગયું, એકને લાવવા ગયું, એમ તમારે એમ કહેવાનું કે ઓલા ભાઈ તો લઈને ગયા છે ને હું દોડીને આવ્યો છું અને પૈસા મેલીને જતા રહ્યા છે, હું ભાળી ગયો છું લઈને આવ્યો, લઈને આવવા રહ્યા.
હા તો ભાઈ હું જાતો ભાઈ તને ના કરી આવડે, હું દઉં. એ ના ના એ હું દઉં હું દઉં ભાઈ.
ના ભાઈ, મને મારી મારી બે કઈ નાખે મારી. એ
આ તો ખાવાનો ભૂખડ છે, નહીં આવે પાછું, મને ખબર છે.
એ મારી હું આઈસ પાસ મારી.
તમે હવે મોકો એમ કરો, જો એક જણો તો અહીંયા કીના વાળા.
હા
એ હોય બે મને આવે છે.
તું અહીં બેસ.
એ મારી
એ ભયા, આ મારા ભાઈ કેવો માથા ખાઈ.
લે ઉલે રે ઉલે રે ભયા, એમ તો કરી હું તમને એક વાત કહું, એ પૈસા મેં નતો રહ્યો છે આટલા બધા છે.
હા હા
હેડો તાર ઈ તો લાવો રા આપણે.
હે તમારે આઈફોન લાવવાનો હતો ને, આઈ દાશે.
હા, પણ તારે આગળ થવું પડે,
હે આપણે તઈને ભીગા ભીગા લે ને
આગળ તાર થવું પડે. બેસું કરશે
ભયા, હાથને આટલા બધા પડ્યા, હેડો ને.
હેડ કે મારા ફોન આવી રહેશે.
ભૈયા, એ મને તેલનો ડબ્બો રેડી.
હા, તેલનો ડબ્બો ને પૈસા કયા છે? પૈસા પડ્યા છે. તેલનો ડબ્બો શું કરવાનો?
ટોપલો ભરેલો છે, ટોપલો ભરેલો. હેડો હેડો ખાલી તમે આ આવો મારે
મન તો મેલી તું આગળ ક્યાં ગઈ?
હેડો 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 અંદર આવો, હું કમાડી બંધ કરું છું.
હેડો,
બારો.
કેમ?
હે એટલે પણ ઊભા હે ઈ
તમારે કેમ બંધ કરે છે? પૈસા લઈને નીકળો નહીં.
એ ભૈયા, ઓર હલવા
તો પછી લાશ પર હેડો ને. એ આ ઢીલામાં ટેગો પડ્યો મેં અત્યારે બતાવું બતાવું
આ પણ પૈસા લઈને જતા ઈ છે આપણે.
પૈસા કોના પ્રોબા છે લે.
આ ગોદડું હે, ગોદડું ઉચકાવ ખાલી. એ આયા ભાઈ આયા, પણ અંદર તો તાકો.
આપણે પૈસા બે
એ ભાઈ તો અહીંયા એક પોજીન જાબડા ને ગોદડું તાકો.
ના ના, એને આમ ઓલા
એ ભાઈ આ તળો તળો.
હલવાયા હલવાયા એને તો આપણને.
એ ભૈયા લે પકડ બે, હું સાથ આલું છું.
તમને બીડી દોડી કરી હતી
ઓય, અમને બે બે પાડો થોડે.
ઓય
એ ભયા, મારે પૈ કેવો કંજૂસ, હું તો હજી વાટા પર મને જ પૈણાતો.
ઓય એ ભાઈ, મને બે દાપ તો મને બે દાપ મારતો.
આમ તો પછી આ પછી તને પાણી આવી ગયા હતા.
એ આ તો ચાર દાપનો, ચાર ચાર દાપનો અને તો
એ ભૈયા,
આમ તો ન્યા ઉતારીને મારવો
હે હે કેટલું મળ્યું હતું?
એ એ ભૈયા. હા,
આ થેલો ચમ લઈને આવ્યો રો?
ખાલી ફેલ્યા.
મારશે થેલો લઈ જવાની મના હોય તો
હે લે, હે ભૈયા, હે ભૈયા, આ
પૈસા ક્યાં છે?
આ પણ અમે આ કંજૂસે પાય ના હોય.
થેલામાં શું શું લીધું છે? હે હે
ખૂબ ભરલ છે.
હા,
ભૈયા, તાર હવે આપણે એક આઈડિયા કરશે.
એ ભયા,
શું?
ચારે ચાર ને ગીર્યા છે.
હા
મારે તને સવારનો હું થાકો છું,
ક્યાં ગયા?
હા,
ખાણ હેડી ઉપડાવ માતરા પરી ભરી હેડ
હેડી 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 ખાવાનું ઉપડાવ.
આ તો ત્રણ ઉપડાની વાત કરે રાખે છે,
હેડ
હેડ હેડ હેડ હેડો લ્યા આવી થોડાક
ઉડવાનું કરવું છે.
એ લે, ઉડે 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 જ્યાં ઉડે.
આ શંકર ને કીધા રાખો તમે
ઉડવાનું ક્યાં છે તો બધું.
એ ભાઈ ભાઈ, હું એક ગીત ગાઉં.
ઊંચું ચડશે. આ તો
ગા.
શું ગીત ગાય
માતા મારી ભાઈઓ તે મારા હો હારે નારે દગાળા.
ત્યાં તો અમારે હવે ચડતા ચીડી નાખે ને.
એ
હવે
એ એ ભાઈ ભાઈ
ભૈયા
આ તો મારા એમને શું પડવાના?
હા, ઉપર લાવું.
દોડી લે, દોડ્યું દોડી લે, દોડી લે.
એ એ તું ઉપાડ દે, હું નહીં ઉપાડું, હું તને કહું
બોલ.
બે એ એ હું ભરીને હાલ
રહું, હું નહીં ઉપાડું.
જો
લઈ લે.
એ
ના ઉપાડ્યો ને હે હે તમને તમને મૂકું.
એ ભયા, આ તો લે માવો છે.
અમે શું કરાતા ખબર છે?
હા
હે પેલા બધે ચોરીઓ કરવા ગયા હતા.
હા
ચોરી કરવા અંદર આવી ના ધંધા દાબીએ પછી અમે કરે. અમે પંદર ગામમાં તમારે પૂછવાનું કે લકીડો ને પકડ્યા જઈએ આવું હોય હે તો કઈ ચોરી કરવા દવાય કે ના દવાય, એટલું ખાલી પૂછવાનું.
હા હા,
સારું. એ ભયા, આન બિન બે બે પાંચ આપણું કે અમારી ગામમાંથી આબરૂ કોશ બી.
વાંટા નહીં, સોણાથી બે પાય
આબરૂ છે જ તો.
હા, એ ભાઈ, આ બે તો બચ્યા,
ઉપડાવવાના છે.
એ ભૈયા,
આ બે
તમે આમ
તારી
તો ભાઈ બચ્યા.
આવો, હમણાં તમે આવો રા બે.
ક્યાં આબરૂ છે તો મને કહેરો છે.
એ ભાઈ બચ્યા, આ બે તો બચ્યા.
આમ આવો તમે બે.
હવે તમે સાણ ઉપાડો તારે
બે દોડી હમણાં લાવો આગળ.
પણ તો ઓલે બેન કઈ નહીં,
હમણાં ભરત ભરત એટલે તો બે બે ભાંઠા વેટાડ્યા.
અમન બે ફાડ્યો હોત તો સારું હતું.
ઈ ઈ એ હાથેથી ભરી લે, હાથેથી ભરી.
તું ભાઈ આયરો તું અનુભવી લાગે મને આયરો આમ તા.
બેડીએ તને લઈ લે.
ભૈયા
હા,
એટલે પણ કેટલો ભરી ભરી કરી છે. હા,
આ પડ્યું.
બાંધી ગયા, બાંધી ગયા.
હવે ઘરીએ પોડલા નહીં ઉપાડતા ને દુઓ પોડલા ઉપાડે લ્યા.
ઉપડાવ.
લે લે, પકડ. ઉપરા તે એને બ્લાસી આવો.
હે ભયા, એ ભયા, તને તો બાયડી પોડલા ના ઉપાડ.
ઉકીડો એમનાથી લાસી આવો.
બે સુધી પાસે લાખી ના આવે.
ઉપર હું રાત આવું.
એ લે લે તું અહીં ના શું તો
હેડો તમે આમ બે. તો તમે તો મોં રાખવા તમે દોડી ના હેડો.
ના ના
ભૈયા આ બે ભાઈ અહીંયા બાકી લ્યો બોરો.
હા,
એ અમે તો દેખીને બે પેલા બે ફોટા ફોડો.
રેડી લે, રેડી. હવે એમ બે
એ ભયા, બે ફોટા ફોડો પેલા ઈ.
તાળા કાઢતા હતા તમે બોરો તમે હવે
ના ક્યાં ચોરી ઓલી થાય તાર અહીં ચા તમારે હારું
એ ભયા બોરી.
અહીં બોલો.
મેલ્યું.
એ ઉભો ઉભો તો એટલો બોર હારું તું.
વિડીયો બનાય, વિડીયો ભાઈ આને એનો તો વિડીયો બનાય.
એ પણ ગાય ના અહીંયા અડી જ.
અલ્યા તું તો ગાય રહ્યો, ભેહો હવે ભેહો હવે ગાય તો દો.
એ લકડ લકડ હમી હમી બોલતા આ ચીડી પડી રહી ભાઈ.
એટલે બે મેં થોડુંક બોલ તાર
ટંકર ને બોરવાય કે ટંકર ને તું
એ પણ હકરી બોલ, હકરી.
માર તો માર તો છોકરું સણાટ દો યાર હવે પાછું કરી.
એ ભૈયા, આ તો શું લાવું તું?
મસ્ત ભાઈ રેલગાડી જાવી હતી.
એ ભયા, મારે શું લાવવાનું તું ખબર?
આવે એટલા.
હા.
વિમાન.
તો આ વિમન આજ આવે તું આજ તો વિમન બોલ
હેલિકોપ્ટર હેલિકોપ્ટર.
હે,
વિમન તું.
હા,
આપણે હવે શું કરશે ખબર છે? અરે એમ અરે એમ વિચારતા છીએ કે આમ આપણે કામ કરીને છૂટા થવાના, પણ છોડવા નથી થતા મહિનો તો.
આરામથી હુઈ જવાનું છે. હા, આ પણ ક્ષેત્રમાંથી કામ પડ્યું ઘણું.
ઓય થિયેટરમાં હવારી થિયેટર આવે, છોડવા નથી થતા.
ઓય હા, અને હજી દાખલા વેણવાના પડ્યા છે.
એ ભયા, હું તો બોરી રહ્યો, હવે જાવા જો.
ના
ક્યાં?
આ આન આ બાજી છે આ છોડ
અરે પણ હું તો જાઉં, હું ના હું ખરીદો ના ના.
અલ્યા અલ્યા,
આન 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 આન
તું ક્યાં જાય પણ? હા માય આમ
એ ભયા,
એટલે પણ હવે ચો ગેટ બારી નીકળે છે, પાંચ ભેગો વધો કરવાનો નથી
પકડો.
એ ભયા, ગતું નથી વખરી બોરી લે.
નીકળે. હવે તમે મેલો શું કહો,
એક ભાંઠ ભેગો ટાંટો નાખો.
હા
આ બધી વાત કમ્પ્લીટ કરી દો બરો.
હા
અને અમે બે માથે થઈને બેઠા તો ગાં પાકડી બેઠા તો પાછો નીકળ્યા છે ને તો પગે કે નહીં રાખું એક પાંચ ભેગો.
હા હા. એ
એ ભયા બાહે ભયા આય તો હવે અડ.
એ ભયા.
એ ભયા, આમ કા આમ કા, હું તમને એક વાત કહું. હવે આ એ ના લે, હવે ઊભા આમ આપણે તારે એક પ્લાન બનાવ.
એક વાત પેલી નહીં. શું પ્લાન બનાવે? એક વખત તો આ ઘણો ખો ઉપડાય આપણે.
એ આ તોડી હેડવાની બંકાઈ મેં કોઈ એ ભયા, એ એ બંધ થો હવે, બંધ જા.
ઈ પકડાનો છે.
આ ટંકર ને તું ભેગું લીધી હેડ તું જ નહીં હરખે તું છોડ દે.
એ હું એ તોડો લે, તોડો હવે.
આ મારું દિયોદર, હા.